સ્વાગત છે મિત્રો. તો આપણે જે આજે પીએસઆઈ કોન્સ્ટેબલ માટે જે મિત્રો જે મારો અનુભવ છે એના વિશે આપણે તમને શેર કરવા માગું છું, કારણ કે ગ્રાઉન્ડ પર મિત્રો હાવ સરળ હોતું નથી મિત્રો. એટલે જે મિત્રોને હજી કોન્સ્ટેબલ માટે જે રનિંગ ગ્રાઉન્ડ બાકી છે તેના માટે ખાસ વિડીયો મિત્રો જોઈ લેવો, કારણ કે તમને મનમાં એમ હોય કે 5 કિલોમીટર તો સામાન્ય છે, તમે સરળતાથી દોડી શકશો, તો મિત્રો એકદમ ખોટું છે. અને આપણે એવો કોઈ તો હેતુ નથી કે તમારો મૂડ ભાંગવા માટે. મિત્રો, જે મિત્રો પ્રેક્ટિસ નથી કરતા એ ખાસ કરીને મિત્રો પ્રેક્ટિસ કરવાનું મિત્રો શરૂ રાખજો, બરાબર? કારણ કે 5 કિલોમીટર દોડવા માટે ખાસ કરી અને ટાઈમિંગના તમારી પાસે ટાઈમિંગ મિત્રો હોવું જોઈએ ખાસ કરી. અને એમાં પણ પોલીસ સ્ટાફ પણ મિત્રો એકદમ સરસ છે અને સારી એવી વ્યવસ્થા પણ મિત્રો છે ત્યાં. જે મિત્રોને જુનાગઢ ગ્રાઉન્ડ આવેલું છે અને ના 12 12 રાઉન્ડ રાખેલા છે મિત્રો, 12 રાઉન્ડ છે. અને જેમ તમે વહેલા જાઓ એ વારમાં ત્યાં મિત્રો તમારો વારો આવી જાય, તો 200 200 જણાના જે બે વિભાગ પાડવામાં આવશે મિત્રો, અને 200 200 જણાને મિત્રો છે એ રનિંગ કરવામાં આવશે. અને વાત કરીએ તો પહેલાં છે તમને બધાને મારી હોલ ટિકિટ છે મિત્રો, કોલ લેટર, એ બધાને ચેક કરે, કોઈ પણ જાતની ભૂલ હોય તો પણ મિત્રો છે ત્યાં સુધારો થાય મિત્રો, થઈ જાય છે. અને ત્યારબાદ છે પછી વેરીફાઈ થાય મિત્રો, પછી તમારે પહેલાં સૌપ્રથમ તો ચેસ્ટ નંબર ભરવામાં આવે અને ચેસ્ટ નંબર બાદ તમને તમારું જે વેરીફાઈ છે, જે સીપ લગાવવામાં આવે, સીપ વેરીફાઈ કરવામાં આવે મિત્રો. અને ત્યારબાદ છે તમને 200 જણાના જે આમ વિભાગ પડેલો હોય ત્યાં બેસાડવામાં આવશે. અને પછી છે રબર બેન્ડ છે મિત્રોને જરૂર છે, એ બધા મિત્રોને રબર બેન્ડ પણ મિત્રો ત્યાં આપવામાં આવશે. તો ખાસ કરીને વ્યવસ્થિત રીતે મિત્રો છે રબર બેન્ડ લગાવી દેવા, કારણ કે રાઉન્ડ ગળવામાં ભૂલ ન થાય. અને તમારી પાસે મિત્રો જો ટાઈમ હોય તો તમારા 12 12 રાઉન્ડ હોય તો 13મો રાઉન્ડ પર મિત્રો લગાવી દેવો, કારણ કે જો તમારે ટાઈમિંગ ના હોય તો લગાવી દેવો. અને ત્યારબાદ છે જે મિત્રો રનિંગ પાસ થઈ જશે મિત્રો, એ બધા મિત્રો ત્યાં બેસાડી અને ત્યાં છે મિત્રો ચેસ્ટ નંબર બોલવામાં આવે છે. ચેસ્ટ નંબર જે બોલે એ મિત્રો છે મિત્રો ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર? એને બધાને સિગ્નેચર કરી ને આગળ છે પ્રોસેસમાં મિત્રો મોકલવામાં આવે છે. આગળ પ્રોસેસ થઈ જાય એટલે પછી બધા મિત્રોને છે પહેલાં તો એક ફોર્મ ભરવામાં આવશે મિત્રો, અને આ ફોર્મમાં બધી વિગત છે મિત્રો તમારે લખવાની, સિગ્નેચર કરવાનું, નીચે નામ લખવાનું, અને એ બધું કમ્પ્લીટ થઈ જાય પછી તમારી છાતી અને હાઇટ માપવા મિત્રો આવે છે. જે મિત્રોને ખાસ કરીને છાતીમાં જે પ્રોબ્લેમ હોય મિત્રો, તો ખાસ કરીને પુશઅપ મિત્રો શરૂ કરી દેજો. જેમ તમે પુશઅપ કરશો એમ તમારી છાતી મિત્રો છે એકદમ થઈ જશે. થોડી ઘણી ઘટતી હોય 1 સેમી 2 સેમી, તો એના માટે ખાસ કરીને પુશઅપ મિત્રો રનિંગ શરૂ કરી દો.
એક દિવસના મિત્રો મિનિમમ છે તમારે 50 પુશઅપ મિત્રો મારી ગયો ખાધા વિનાના મિત્રો, ખાઈને તમારે પુશઅપ કરવાના નથી, કારણ કે તો પેટમાં વધારે પડતું અસર નુકસાનકારક બનશે. અને ગ્રાઉન્ડમાં જતાં પહેલાં 1 કલાક પહેલાં મિત્રો છે તમારે કેળા છે મિત્રો, એકાદા બે કેળા ખાય અને થોડુંક એવું પાણી પી લેવું, એટલે કારણ કે તમારી સ્ટેમિના ઉર્જા બની રહે, એટલે તમારા દોડવામાં મિત્રો સારું રહેશે. અને જે મિત્રોને હાઇટ ઘટે છે તેના માટે ડન છે. થોડી ઘણી ઘટતી હોય તો મિત્રોને ઘણી બધી ઘટતી હોય, બરાબર. મારી ઘડે તો મારે 3 કે 4 છે, 3 સેમી ઘટતી હતી મિત્રો, એટલે કોઈ રીતે ભેગું થાય એવું હતું નહીં. તો પણ મિત્રો આપણે અનુભવ માટે ગ્રાઉન્ડ ગયા હતા એ આપણને અનુભવ થાય એટલે સરસ એવી માહિતી મિત્રો મળે, એટલે બીજી કોઈ ભરતીમાં જવું હોય તો આપણને ઉપયોગી બને. અને થોડી ઘણી હાઇટ મિત્રો જે ઘટતી હોય એ મિત્રો ખાસ કરીને જજો તે, કારણ કે વધારે ઘટતી હોય તો મિત્રો જવાની કંઈ જરૂર નથી, કારણ કે હાઇટમાં છે મિત્રો કોઈ પણ જાતની છે એ છૂટછાટ આપવામાં આવતી નથી. અને જો સાથી મિત્રો થોડી ઘણી ઘટતી હોય અડધો સેમી સેમી, તો મિત્રો સેમી પુશઅપ ત્યાં મરાવે છે તમારે. અને એવું લાગે કે કોઈ પણ જાતનો ફોલ્ટ છે માપવામાં, તો પણ મિત્રો તમે અપીલ કરી શકો છો. અને અપીલનો ઓપ્શન પણ તમને લેખિતમાં તમારે દેવાનું હોય છે, અને તમે અપીલ કરી અને જાણકારી આપી શકો કે સર આમાં કાંઈક મિસ્ટેક છે તમારે માપવામાં, તો પણ છે તમે અપીલ કરી અને તમને થોડોક ટાઈમ આપે છે, અને ટાઈમ બાદ ફરી વાર છે તમારું માપણી છે મિત્રો કરશે. અને જો ઓકે થઈ જશે મિત્રો તો પછી તમારે સિક્કો છે ગ્રાઉન્ડ પાસનો સિક્કો તમારે કમ્પ્લીટ થઈ જશે મિત્રો. ને બાકી ગ્રાઉન્ડમાં છે મિત્રો આ રીતના હોય છે પ્રોસેસ, બાકી કોઈ અઘરું નથી મિત્રો. કામ કરવા બેસો તો બધું સરળ જ છે. અને જે મિત્રો જે ગ્રાઉન્ડ કોન્સ્ટેબલ માટે બાકી છે એ ખાસ કરીને વિડીયો જોઈ લો, તમને વધારે પડતી માહિતી મિત્રો અહીંથી મળી રહી. કારણ કે રનિંગ માટે ખાસ કરી અને ટાઈમિંગના તમે મિત્રો બનાવી લેજો, કારણ કે તમે એમ હોત કે 5 કિલોમીટર તો 25 મિનિટમાં થઈ જ જાય મિત્રો, એ વાત એકદમ મિત્રો ખોટી છે. કારણ કે ટાઈમિંગના પ્રમાણે મિત્રો દોડવું પડે છે. અને 5થી 6 રાઉન્ડ તો મિત્રો છે તમે આસાનીપૂર્વક દોડી જશો, અને બાકીના પછી જે રાઉન્ડ મિત્રો છે લગાવવાને એ બહુ મિત્રો અઘરા છે. તો ખાસ કરી અને પ્રેક્ટિસ મિત્રો શરૂ રાખજો, તો તમને મિત્રો છે એ ગ્રાઉન્ડ વખતે મિત્રો ખાસ કરીને ઉપયોગી બનશે. ને જે મિત્રોને સાથી ન થતી હોય એની માટે ખાસ કરીને સવાર અને સાંજના ટાઈમે મિત્રો છે પુશઅપ મિત્રો શરૂ કરી દેજો, તો તમારા મિત્રો છે એ સાથી મિત્રો થઈ જશે. બાકી ગ્રાઉન્ડનો બરો સરસ એવો સ્ટાફ છે મિત્રો, અને મોટિવેશન પણ મિત્રો તમને આપે છે, એટલે કોઈ પણ જાતનો બીજો કંઈ પ્રોબ્લેમ નથી મિત્રો. અને પોલીસવાળો પણ તમને મિત્રો કહેતા છે શાબાશ શાબાશ, રનિંગ દોડો દોડો, બરાબર. તો ખાસ કરીને આ જો ધ્યાન રાખજો મિત્રો. તો અમારો ખુદનો અનુભવ છે મિત્રો, કારણ કે મારા હાઇટમાં મિત્રો છે મને એ કાઢી નાખ્યો છે, મારા હાઇટ નથી જ બરાબર. બાકી બધું સાથી છે, અને જે રનિંગ છે મિત્રો, ખાસ કરીને મેં 23 મિનિટમાં 13 રાઉન્ડ મિત્રો કમ્પ્લીટ કરી નાખ્યા છે. 23 મિનિટની મારે 13 રાઉન્ડ, એક વધારાનો રાઉન્ડ મારો મિત્રો, કારણ કે કોઈ પણ જાતની ભૂલ છે હોય, આપણે ગણવામાં મિસ્ટેક પડી ગયો અથવા લબર કોઈ તૂટલું આવી ગયું હોય તો પણ એટલા માટે ટાઈમ હોય તો ખાસ કરીને 13 રાઉન્ડ મારી દેવા મિત્રો. 12મા રાઉન્ડે મિત્રો બેસી ન જવું, કારણ કે ભૂલ ક્યારેક લબર તૂટલું આવી ગયું હોય તો આ મિસ્ટેક પડી શકે છે. તો ખાસ કરી જે મિત્રોને કોન્સ્ટેબલમાં જે રનિંગ બાકી છે, આજે કાલે જે મિત્રોને છે, તો ખાસ કરી અને હળવો ખોરાક મિત્રો સાંજે ખાવાનું રાખજો. સવારે મિત્રો તમારે રનિંગ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. અને જે મિત્રોને 7 વાગ્યાનો રનિંગ હોય તે મિત્રોને 5:30 ટાઈમની આસપાસ મિત્રો પહોંચી જવું, કારણ કે 6 વાગ્યાવાળા મિત્રો ન આવેલા હોય તો પણ તમારો મિત્રો 8 વાગ્યાવાળાનો પણ મિત્રો વારો આવી જાય છે અને 7 વાગ્યાનો વારો આવી જાય છે. તમે જેમ વહેલા જશો એમ તમારો ફાયદો મિત્રો રહેશે, કારણ કે જેમ ઠંડી છે એમ તમારે 2-3 રાઉન્ડમાં થોડુંક કેવરાવશે, બાકી પછી રનિંગ કરવાની ખૂબ જ મજા મિત્રો આવવાની છે. તો આ રીતના છે મિત્રો, આપણે જે મારો અનુભવ છે એ પોલીસ ગ્રાઉન્ડ માટે તમારી તમને મિત્રો છે શેર કરવામાં આવ્યો છે. ને કોઈ પણ જાતના કંઈ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો. તમારો પ્રશ્નનું સોલ્યુશન લાવવાનો મિત્રો ખાસ કરીને હું પ્રયત્ન કરીશ. આપણે જે હમણાં ટાઈમથી મિત્રો છે ટાઈમ નથી રહેતો, એટલે પછી અપડેશનમાં હમણાં કોઈ પણ જાતનો વિડીયો મિત્રો આપણે મૂકેલો નથી. હવે રેગ્યુલર વિડીયો મૂકવાનો મિત્રો પ્રયત્ન છે, આપણે અહીંયા કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે એટલું બધું મિત્રો કામ હોય ને સ્કૂલે જવાનું એટલે ઘણું બધું છે, એ ટાઈમ રહેતો નથી મિત્રો. પણ આપણે એવો પ્રયત્ન કરીશું કે આપણે જે દરરોજના છે એ પોલીસ કોન્સ્ટેબલના રિપોર્ટ છે અહીંયા આપવાનો પ્રયત્ન કરીશું કે કયા ગ્રાઉન્ડમાં સારું છે. તો ગ્રાઉન્ડ તો મોસ્ટ ઓફ બધા ગ્રાઉન્ડ એકદમ સરસ એવા ગ્રાઉન્ડ છે ને તમે આમ ધીમે ધીમે પડ્યા હોય તો મિત્રો તમને પણ આમ વાગે એવું પણ નથી મિત્રો. અને જો કોઈ પણ જાતનું ઇન્જોર્ડ થાય તો પણ મિત્રો એક સરસ એવી વ્યવસ્થા મિત્રો અહીંયા કરેલી છે. અને ગ્રાઉન્ડની વચમાં જ મિત્રો એક છે 108ની સુવિધા મિત્રો ઉપલબ્ધ છે. ત્યાં કોઈ પણ જાતનું મેડિકલ હોય મિત્રો તો તાત્કાલિક તમને છે સારવાર મિત્રો ત્યાં આપે છે. એટલે એવું મિત્રો કોઈ ગભરાવાનું નથી મિત્રો. ને રનિંગ કરતાં પહેલાં મિત્રો કોઈ પણ જાતનું વધારે પ્રમાણમાં પાણી મિત્રો ન પીવું, કારણ કે જો પાણી પી જશે વધારે તો તમે રનિંગ નહીં કરી શકો મિત્રો, કારણ કે પેટમાં દુખવા મળશે. ને જે મિત્રોને પેટમાં આટીઓ ચડતી હોય અથવા પેટમાં દુખતું હોય એને અંગૂઠો છે, આ રીતના અંગૂઠો હોય, આ રીતના મુઠ્ઠી વાળી અંગૂઠો વચમાં લઈ અમને રનિંગ કરશો તો પણ મિત્રો દુખાવો છે એકદમ થોડોક એવો મિત્રો છે ઘટી જશે, એટલે તો પણ તમને બેનિફિટ મિત્રો રહેશે. તો મિત્રો આ રીતના વિડીયો હતો. લાઈવ સેક્શનમાં આપણે થોડીક ડિસ્કસ મિત્રો જે પીએસઆઈ કોન્સ્ટેબલ વિશે મિત્રો વાત કરી, બરાબર. તો આપણે હવે પછી મિત્રો છે ભરતીના વિડીયો છે મિત્રો, રનિંગ છે મિત્રો આપણે મૂકવાના મિત્રો સ્ટાર્ટ કરી દઈશું, કારણ કે હવે થોડો થોડો ટાઈમ ન હોય તો પણ મિત્રો ટાઈમ આપણે અહીંયા લેવો પડે છે. અને અત્યારે રનિંગ મિત્રો જે ભરતી છે એ રેલવેમાં મિત્રો ગ્રુપ ડીમાં છે એ સ્ટાર્ટ છે, એટલે જે કોઈ મિત્રો ફોર્મ ભરવાના હોય તે તમે ફોર્મ ભરી દેજો અને 14 ફેબ્રુઆરી સુધી અહીંયા છે ફોર્મ ભરવાના છે.
અને જો આગળ વાત કરીએ તો 400 રૂપિયા ફી છે મિત્રો રાખેલી છે. એમાંથી જો મિત્રો ઓબીસી કેટેગરીમાં તમે આવતા હો અને તો 400 અને બહેનો માટે છે 250 રૂપિયા ફી અહીંયા રાખેલી છે. અને જે મિત્રો એક્ઝામ તો મિત્રો તમે દેશો તો તમારા ફંડ છે, રિફંડ છે મિત્રો, 400 રૂપિયા પાછા આવી જશે. અને તમે જો એક્ઝામ નહીં દેવા જાઓ તો તમારા 500 રૂપિયા જશે. તો ખાસ કરી અને બહેનોને પરત 250 રૂપિયા પાછા આવશે, કારણ કે એક્ઝામ તો મિત્રો દેવાની છે, બરાબર. અને ઘણું બધું છે સાયન્સને લગતી વધારે મિત્રો ગ્રુપ ડીમાં પૂછાય છે, એટલે સાયન્સના સ્ટુડન્ટ માટે ખાસ કરીને સરસ એવી ભરતી કહી શકાય, કારણ કે સાયન્સ છે મિત્રો એટલે વિજ્ઞાન ટેકનોલોજી છે વધારે પ્રમાણમાં મિત્રો પૂછાતું હોય છે. તો તમે ખાસ કરી અને સાયન્સને જો સ્ટુડન્ટ હો તો તમે અવશ્ય ફોર્મ અહીંયા ભરજો. અને રેલવેની ભરતી પણ મિત્રો સરસ એવી છે. અંદાજિત મિત્રો છે એ 4000 સમથિંગ જગ્યા છે ગુજરાતમાં છે મિત્રો, એમાં બધી કેટેગરી મિત્રો આવી ગઈ છે. તો આ રીતના વિડીયો હતો. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ વધુમાં વધુ શેર કરજો. કે એજ્યુ કોન્સ્ટેબલના જે ગ્રાઉન્ડ મિત્રોને બાકી છે એ ખાસ કરી અને ધ્યાન લઈ અને કોઈ ગભરાવો નથી મિત્રો, એકદમ સરસ છે. આપણે જોશ રાખવાનો કે આપણે રનિંગ થઈ જ જશે, એટલે થઈ જ જાય મિત્રો. બસ બાકી એટલું જ વિડીયોમાં આપણે વાત કરવાના હતા, કારણ કે ઘણા ટાઈમથી આપણે તમારી સાથે શેર કરવાનું હતું મિત્રો, પણ એવો ટાઈમ મિત્રો હતો નહીં, બરાબર. તો આ રીતના છે હાઇટ બાઇટ બધું એકવાર ચેક કરીને મિત્રો જવું, કારણ કે વધારે પ્રમાણમાં હાઇટ મિત્રો તમારે ઘટતી હોય તો તમારે ખોટો ધક્કો ન થાય, એટલા માટે હાઇટ માપી અને સાથી પણ મિત્રો એકવાર અવશ્ય માપી લેજો. બાકી વજન એવું મિત્રો કાંઈ છે નહીં, બરાબર. સરસ એવું ગ્રાઉન્ડ છે, સ્ટાફ પણ મિત્રો સરસ છે અને સરસ એવો સપોર્ટ પણ મિત્રો તમને કરે છે. તો ખાસ કરી મળીએ આપણે ભરતીના વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો લઈએ રજા, બાય બાય.